હાલો મિત્રો, જય માતાજી. તો તમે બધા કેમ છો? તો તમે બધા મજામાં જ હશો. હું પૂરો ને આજ હું એક નવો વ્લોગ લઈને આવી ગયો છું. તો આજ હું તમને બતાવવાનો છું આપણે ભઠ્ઠી એટલે કે આપણે કોલસા કેવી રીતે બને એ આજ હું તમને બતાવવાનો છું. આ મારા દાદાના ઘેર હું ગયો હતો તો મને એમ થયું કે એક વ્લોગ બનાવી લેવા દે, કારણ કે આપણે થોડા દિવસથી વ્લોગ નથી આવતા. મારે કામ હોય છે એટલે કે ફોન બગડી ગયો હતો એટલે નહોતા આવતા. તો આજ હું તમને બતાવું. ચાલો હાલે મિત્રો, હું આમ નીકળી ગયો છું, આ બાજુ જવી જઈ રહ્યા છીએ અને આ બધું ઓલું છે, રોડ બને છે એટલે આ કપચા નાખેલા છે એટલે આપણે નીકળી ગયા છીએ ને આ રોડ બને એટલે.
બસ રે, હું એક ભાઈને ફોન કરી ઓલા જલુ ભાદર પર રહ્યા ને આપણે બોલેરો ગાડી વાળા, એમને જો એમના ખાતામાં હતા, એ મને સવારમાં કહેતા હતા.
અને મારી સાથે આ મિત્ર પણ છે, એ જે કે લાઈવ ઓફિશિયલ છે, એમને કંઈક સારા બે હજાર સબસ્ક્રાઈબર જેવા છે. એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે અહીંથી જવાનું છે અને આ રોડ ઉપરથી આપણે ઉતરી ગયા છીએ અને ઓલો મોર જઈ રહ્યો છે. તો આપણે પહેલાં તો આપણે આ પાર ઉપર ચડી જઈએ. તો ફાણે મિત્રો, પાર ઉપરથી હેઠો પણ ઉતરી ગયો છું અને આ કૂવો કેવડો છે જુઓ જુઓ. અને આપણે આમ જવાનું છે. તો આ ફોટા પાડે એવું સારું છે. આમ તો ઘાસને એવું બધું ઉગ્યું છે અને આ ગામનું અમારું તલાઈ નથી પણ ખાટ ભરી રહેશે. અને પેલી સામે દેખાય આપણી ભઠ્ઠી છે, ભઠ્ઠી પાડી પણ દીધી છે. તો આપણે જઈએ. અને આ ભઠ્ઠી જલતી હતી એટલે કે આપણે સળગતી હતી ત્યારે આપણે બધું નાખવાનું હોય છે. આ આપણે આપણે ભઠ્ઠીમાં જેમ કે આપણી ભઠ્ઠી જલતી હોય ને એની ઉપર આપણે આવા સૂકા બાવળની પાલ્યું એટલે કે આપણે સૂકી હોય તો એને લાકડા ખડકી અને આપણે નાખીએ છીએ. અને ત્યાં આમ એટલે બારું એટલે કે આપણે અંદર સળગતી હોય અહીંયા બારું પડે તો ઉપર નાખવાની હોય છે. તો ભઠ્ઠી પકવી પાકી જાય પાકી જાય એનો મતલબ એટલે કે આપણે પછી પાડી એના કોલસા ઓલા કરી કોલસા પાડી અને કોલસા કોથળામાં ભરી અને આપણે વેચીએ છીએ. એનાથી આપણું પેટ ભરાય છે. ચાલો તો ભઠ્ઠી બતાવું. તો ફાઇનલ મિત્રો, આપણે અમારી ભઠ્ઠીએ પહોંચી ગયા છીએ અને આ બધું તમે જુઓ કે આ ફરતી બાજુ પાણી છાંટી દીધું છે. અને આપણે આ ભઠ્ઠી જલતી હોય એટલે આપણે કોલસા બનાવવા માટે આ આ ઓલવવી એટલે કે ઓલવવા માટે આ પાણીનો ઉપયોગ થાય છે. અને આ ભઠ્ઠી જલતી હોય ને કંઈક આમ બખું બખું એટલે બા બાળું કહેવાય અમારી ભાષામાં, તો એ પડે એટલે આ પાલી નાખવામાં આવે છે. અને આની અંદર આવા કોક કોક પથરા રહી જાય તો જુઓ આ કડક લાકડા જેવા થઈ જાય, આ શેકાઈ જાય છે. અને આ ભઠ્ઠી આ પાણીથી આખી પલાળી દી પલાળી દેવામાં આવે છે. એટલે આ કોદાળીથી ભઠ્ઠી આમ નોખી પાડવામાં આવશે, કારણ કે ચૈક ચૈક ઓનું હોય એટલે બળવાનું ના થાય. અને આ પથરા છે આ બધાય કાઢેલા છે. અને જુઓ આ ભઠ્ઠી હતી, આ આ હજુ તો બહુ ગરમ છે, કારણ કે જુઓ અવાજ પણ આવે છે, તમને નહીં સંભળાતો હોય, આ બધો અવાજ પણ આવે છે બધે. અને ઓલો રહ્યો પાવડો, એ પણ આપણે ઉપયોગમાં આવે છે. ને દંતાળી, એટલે એ દંતાળી છે આમ સામે છે દંતાળી, એ આપણે આ ગોળ ગોળ કરવામાં આવે છે. અને આ વચ્ચે બીજી પણ ભઠ્ઠી કરી હોય એટલે કરી શકાય કે આરી ભઠ્ઠી નાની હોય અને બીજી વચ્ચે કરી હોય તો કરી શકાય. બીજી વચ્ચે કરી અને પાછું આ ગોળ કુંડાળું કરવામાં આવે છે. જુઓ તમે, ઓલું આ ખોરસું દેખાય તમને, આ રહ્યું આ ખોરસું. કોક કોક લાકડા ભઠ્ઠીના જાડા હોય, એ મોટા હોય તો આપણે કાપી અને એને કટણી કરી અને આ કણે ખડકવામાં આવે છે, જેથી કરીને આવી રીતના ભઠ્ઠીયું કરીને અમે અમારું પેટ પૂરું પાડીએ છીએ. જુઓ તમે, આવી મહેનતો કરીએ છીએ. જુઓ તમે. તો ફાઇનલ મિત્રો, તમને અમારી મહેનત ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા આગલા બ્લોગમાં. બાય.